તો મિત્રો, આપણે ઈમેલ આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા હોય તો કઈ રીતના જોવો, તો વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આપણે જ્યારે નવો ફોન લાવો છે એટલે ઈમેલ આઈડી, ઈમેલ જે હોય એ મિત્રો યાદ હોય છે, બરાબર? પણ એનો પાસવર્ડ આપણે ભૂલી ગયા હોય તો શું કરવાનું? તો આ વિડીયો સ્પેશિયલ આપણે આજે બનાવ્યો છે, તો વિડીયો લાસ્ટ સુધી મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવશે. તો વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, તો તારે મોબાઈલના સ્ક્રીન પર અને આપણા ઈમેલ આઈડીનો પાસવર્ડ કઈ રીતના જોવો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો વિડીયો મારા ભાઈ લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે, બરોબર? તો ઈમેલ આઈડીનો પાસવર્ડ આપણે જે જૂનો હતો એ આપણને યાદ રહ્યો નથી. તો મિત્રો, કઈ રીતના જૂનો પાસવર્ડ આપણે જોવો, બરોબર? તો તમારા ફોનની અંદર મિત્રો એક એપ હશે, જોઈ લેજો તમે, અહીંયા એમ કરીને નામ હશે મિત્રો, બરોબર? ચલો, અહીંયાથી આપણે ઉપર જઈએ. ઈમેલ લખેલું, જીમેલ કહો કે ઈમેલ કહો, આ તમે જોઈ શકો મારા ભાઈ જીમેલ લખેલું, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરોબર? હવે આપણે ધારો કે આરો આઈડીનો પાસવર્ડ આપણે ભૂલી ગયેલા છીએ તો કઈ રીતના જોવાનો મિત્રો, બરોબર? આપણે નવું ઈમેલ આઈડી બનાવી નાખી, બરોબર, લોગિન કરી, પણ આપણે જૂની આઈડી લાવવી છે મિત્રો, બરોબર? તો એનો પાસવર્ડ કઈ રીતના જોવો? તો તમારે શું કરવાનું મિત્રો, અહીંયા આ વી લખેલો છે ને તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમારો જે મિત્રો તમારા ફોનની અંદર તમારો લોગો હોય તેના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, અહીંયા નીચે આવવાનું છે, તો અહીંયા લખેલું છે manage account on this device, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો મારા ભાઈ એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલશે તમારા ફોનની અંદર. તો અહીંયા લખેલું છે ગૂગલ પાસવર્ડ, બરોબર? તમે જોઈ શકો, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરોબર? જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર. તો તમારે શું કરવાનું મિત્રો, કે અહીંયા લખેલું આવે છે નીચે ગૂગલ પાસવર્ડ મેનેજર, આ અહીંયા આપણે જે ઉપર માર્ક કરીએ બરોબર, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો તમારા ફોનની અંદર અલાઇટ મોશન હોય, ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, તમે દરેક પાસવર્ડ મારેલા હોય એ મિત્રો અહીંયા બતાવશે. તો આપણે જોવાનું છે મિત્રો ગૂગલનો, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરોબર? હવે આપણે ફોનનો જે લોક હોય એ અહીંયાથી ખોલી નાખવાનો, બરોબર? આપણે ખોલી નાખ્યો મિત્રો, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ કે અહીંયા બધા મારા પાસવર્ડ છે, બરોબર? થોડું હું બ્લર કરું છું, કેમ કે બધા પાસવર્ડ મારા દેખાય છે એટલે હું બ્લર રાખું છું મિત્રો, બરોબર? તો અહીંયા બધા મારા પાસવર્ડ મને મળી ગયા છે મિત્રો, બરોબર? તો અહીંયાથી કોપી કરી અને આપણે જે લોગિન કરતા હોય મિત્રો એ પણ આપણે પાસવર્ડ આજો એડ કરી દેવાનો છે મિત્રો, બરોબર? તો મિત્રો વિડીયો નાનો હતો પણ ઇમ્પોર્ટન્ટ હતો, બરોબર? ઘણા લોકોને ખબર હોતી નથી કે આપણે ઈમેલ આઈડીનો પાસવર્ડ કઈ રીતના જોવો. તો મિત્રો આ રીતના પાસવર્ડ છે, અહીંયાથી તમે કોપી કરી અને તમારે જો લોગ લોગિન કરવાના આવતું હોય મિત્રો એ પણ પેસ્ટ કરીને તમે આરામથી તમારા ઈમેલ આઈડીનો પાસવર્ડ, તમે જે ઈમેલ છે એ તમે આરામથી ખોલી શકો મિત્રો, બરોબર? તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બધા નવા ટોપિક સાથે. એટલે જય માતાજી.